નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં આપણે TAT/TET વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવશે, તમારા માધ્યમમાં કેટલી જગ્યાઓ આવશે, અંતે વિષય વાઇઝ જગ્યાઓ જાહેર. તમામ ઉમેદવાર મિત્રો એકવાર અવશ્ય વીડિયો જોઈ લેજો, સો ટકા મિત્રો ઉપયોગી બનશે વીડિયો. વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. એની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રાપ્ત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ TAT/TET વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવશે અને અંતે વિષય વાઇઝ જગ્યાઓ જોવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જગ્યાઓ છે આ મિત્રો, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી કુલ ખાલી જગ્યાઓ કેટલી છે મિત્રો, કયા માધ્યમની છે, કયા કયા માધ્યમ છે, અંતમાં કહું છું. વીડિયો અંત સુધી બનાવે છે. પહેલાં આપણે જોઈએ કેટલી જગ્યાઓ છે વિષય વાઇઝ. તો મિત્રો, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દીમાં સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે જગ્યાઓ છે ગુજરાતી માધ્યમમાં પાંત્રીસો જગ્યાઓ છે. ગુજરાતી માધ્યમ કેટલી જગ્યાઓ છે મિત્રો? પાંત્રીસો. એ પણ તમે જોઈ શકો છો. અહીંયા ગણિત વિજ્ઞાનમાં બારસો, અંગ્રેજીમાં આઠસો, સામાજિક વિજ્ઞાનમાં સાતસો પચાસ, ગુજરાતીમાં ચારસો પચાસ, સંસ્કૃતમાં એકસો વીસ અને હિન્દીમાં એકસો ચાલીસ. મિત્રો, આ જે જગ્યાઓ છે પાંત્રીસો, જે ગુજરાતી માધ્યમ પાંત્રીસો જગ્યાઓ છે તે મિત્રો આ જગ્યાઓ છે. તો કઈ જગ્યાઓ છે? તો મિત્રો આ જે જગ્યાઓ છે તે છે ટાટ સેકન્ડરીની જગ્યાઓ છે મિત્રો. ટાટ સેકન્ડરી માધ્યમિકની આ જગ્યાઓ જોવા મળી રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો ટાટ સેક જે ટાટ સેકન્ડરી માધ્યમિકની આ જગ્યાઓ છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની માહિતી. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.